અલ્યા બાપા, પણ ઘરમાં શું છે?
બસ ઓ લાગતી આગુ જા,
ગરમી લાગશે.
એટલે પણ ઘરમાં કોઈ છે નહીં પણ.
આગુ જા.
કોઈ હા નહીં. લેટ ભાઈ, જલ્દી ખટકો કર, બાપુ આવશે ને તો હમણાં મોય માલા કરશી.
ભાઈ, મને ઠંડો પવન ખાવા તો મળશે ને?
હા હા ગોડા, મારી વાત વાપર. ઉનાળામાં હું ગોમાં આવું ને એટલે 4 મહિના હું પવન ખોય અને પછી શિયાળામાં તું આવે ને એટલે 4 મહિના તું પવન ખાજે. અને હું તો કહું ચોમાસામાં ખાજે, તું મોટો હું, તારા 8 મહિના ખાવાનો.
હા, મને તો 8 મહિના તો મળશે ને.
હા લે, જલ્દી અંદર ફિટિંગ વાળો આવે ને.
ઓ હાલ જ આવો.
હા લે, અંદર ફિટિંગ કરાવવાનું ચાલુ કર, તું આવે એટલે હો.
હા.
નકર હમણાં બાપુ આવશે ને તો અનો હળમાલો કરશી, એટલે હું બાર બાપા રોકું હું.
તમે તાર રોકો, હું કરી દઉં.
અલ્યા મોટા બાપુ આયા, જલ્દી બાયણું વાગ, બાયણું વાગ. એ બાપા બાપા બાપા, એક કોમ કરજો, પેલો શાકભાજી વાળો આવ્યો કે નહીં જોજો, ઘેર શાક નહીં.
અલ્યા હું શાક નહીં, અંદર અસલ કાળેમાં પડ્યો વાઢીને તાર બહેરાન કે બાજરીના રોટલા બનાવે, અસલ ખાઈએ કાળેમાં ધ્યાન રોટલા હે.
નહીં આવડતા એને રોટલા. તમે
આ કારેંગળો ના ખાવા તો બીજું લાવો કે.
હવે સોનો મોનો અસલ કાળેંગળો વાડીનો છે.
એ પછી આપણે આ કારેંગળો વાટીએ. મારી વાત વાપરો, પાર્લેજી લેતા આવો, હું મોટો બે જણા ખાઈએ, ચા બનાવી.
અલ્યા હવે તમે કોઈ નાના છોકરા નથી પાર્લેજી વાળા.
સમોસા લઈ આવીએ, હેડો આપણે ઊંઝા જઈને.
હા જા, લઈ જા, લઈ જા. બાપા સમોસા ખાધે ખાસ્યા દાડા ત્યાં છે, લઈ જા.
અલ્યા ખેતરમાંથી હેડે આવે મને પાણી નાવા દે પછી.
ના, હવે પોણી નહીં આવ્યું, બોરવાળા છોડ્યું જ નહીં આજ, નહીં નાવાનું આજ. તમે બાઈક ઉપર ઊંઝા છો, પવન હશે ને એટલે શરીર હુકાઈ જજો.
અલ્યા
હેડો બોર ઉપર નવરાવું.
હા, બોર ઉપર લઈ જા.
અલ્યા મને તમે બે માગા દો, મને નાવા દો, ઘરમાં દવા દો.
અલ્યા બાપા, પણ ઘરમાં શું છે? ગરમી લાગશે.
ઓ લાગતી આગુ જા, આગુ જા.
એટલે પણ ઘરમાં કોઈ છે નહીં પણ.
કોઈ હા નહીં, ઘરમાં કોઈ મેલ્યું હો તમે?
તમે રહેવા દે, હેડો મારા અંગત આપણે બે આવીએ ફરીને.
હા, ખેતરમાં લઈ જશે પેલા વલ્લી વાળા એકન ચેવું ઉગ્યું હોય જોઈને આવો.
હા, હેડો.
અલ્યા તમે કોક કાળું ધોળું કરી લાગે છે મારા બેટા, વાસુના પીરો.
અલ્યા કોઈ નહીં કર્યું બાપા.
આ હું છે, આ બધા ડોમચિયા છે ના છે? હા,
બાપા એસી
એટલે આ એસી શું કરવાની?
એસી ઘરમાં લગાવવાની અને ઠંડુ કરવાનું, ઠંડુ.
અલ્યા મારા માટીના કરા છે, મારા જુનવાણીનું ઘર ચા ના એસ્યો લાગે, આ જીવન મને ઠંડુ લાગે છે ને.
એટલે બાપા, કાલ ગરમી ચેવી લાગતી હતી ખેતરમાં.
આ તમે બે ખેતરોમાં કોમ કરવું ના પડે ને, આ બપોરે હુઈ રહેવાનું હ.
માર વાત હોભળો બાપા, કાયા થશે ને. માર વાત હોભળો, તમે નહીં કહેતા તો તારું બૈરું ઘરમાં ટકતું નહીં, બાર ના બાર ફરે જાય, ગરમી લાગે ચોથી ટકા.
અલ્યા એના માટે એસી ના લેવાય. મારા ઘરમાં એસી તો આજે નહીં ભવિષ્યમાં તમારે બેન જવું હોય તો જો આ એસી ઉપર, એસી ઉપર ચાલ, બહાર આ ડબલો બધો લઈને બહાર નીકળો. મારા ઘરમાં એસી ના જોવો.
અલ્યા બાપા ઠંડુ લાગશે.
હો ઠંડુ લાગતું મારે નહીં જોવતું,
અલ્યા તમને ઠંડુ કરાવો એમ સારું લાગશે.
બપોરે ઊંઘશો તો સારું લાગશે એમ કે છે કે આ છોકરો સારું કર્યું.
મારે જોવ જ ના.
માર વાત હોભળો, જેવી ગરમી પડે હ, એ એટેક બેટેક આવશે ને જતા રહેશો તો અમારું કોણ થશે બાપ?
હો થતું મને તમે બાજુ રહી લાઈટ બિલ ના પૈસા નહીં આલવા અને ઠંડામાં તમારે હાય એસી બહાર ચાલ, નીકળ ઘરમાંથી બહાર ચાલ.
ઉપર છે મોટા.
જોવાના જોથી એટલે ડોમર પાછા વાલીને આવજો.
મોટા પાછું લેશે.
લતા વળતા
નહીં લે લે, પણ હવે શું કરીશું? પૈસા ઓછા કરીને કોક કરવું પડશે.
સારું, ઓછા કરાઈને પાછું આલ દે.
વળતા આવતા જ ના મારા ઘરમાં લમણો કરવા. હા, પુના પીરો.